તો આવતીકાલે ગાંધીનગરમાં નવા ચૂંટાયેલા સરપંચ અને સદસ્યોનો અભિવાદન સમારોહ યોજાશે. મહાત્મા મંદિરમાં આયોજિત કાર્યક્રમમાં નવા ચૂંટાયેલા 4876 સરપંચ, મહિલા સમરસ ગ્રામ પંચાયતોના સભ્યો પણ સામેલ થશે. 56 મહિલા સમરસ ગ્રામ પંચાયત જાહેર કરવામાં આવી છે. કાર્યક્રમમાં મુખ્યમંત્રીના હસ્તે 761 સમરસ ગ્રામ પંચાયતોને 35 કરોડથી વધુની ગ્રાન્ટ વર્ચ્યુઅલી ફાળવવામાં આવશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપના અધ્યક્ષ સીઆર પાટીલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સમરસ ગ્રામ પંચાયતોને ગ્રાન્ટની ફાળવણી સિવાય પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ અંતર્ગત 9 થીમ દીઠ પ્રથમ ક્રમાંક ધરાવતી ગ્રામ પંચાયતોના સરપંચોને સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવશે.
ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ચોથી તારીખે એટલે કે શુક્રવારે બપોરે 3 વાગે સરપંચ અભિવાદન સમારોહ યોજાવાનો છે, જેની તૈયારી હાલ થઈ રહી છે. ગુજરાતની અંદર હાલમાં જ પૂર્ણ થયેલી ગ્રામ પંચાયતોમાં 4876 સરપંચ ચૂંટાઈને આવ્યા છે અને સાથે જ તેમના ગ્રામ પંચાયતના સભ્યો પણ ચૂંટાયા છે, જેનો અભિવાદન સમારોહ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલની હાજરીમાં યોજાઈ રહ્યો છે. આવતીકાલે આ અભિવાદન સમારોહની અંદર 56 મહિલા સમરસ ગ્રામ પંચાયતો થઈ છે, તેના સરપંચનું પણ અભિવાદન કરવામાં આવશે. સાથે જ જે સમરસ થયેલી છે 761 ગ્રામ પંચાયતો, તેમને 35 કરોડથી વધુની ગ્રાન્ટની ફાળવણી પણ મુખ્યમંત્રીના હસ્તે થવાની છે. આ ઉપરાંત અલગ અલગ ક્રાઇટેરિયાની અંદર જે ગ્રામ પંચાયતો 1થી 3ની અંદર સમાવેશ થયો છે તેમને સર્ટિફિકેટનું વિતરણ પણ કરવામાં આવશે. આ ઉપરાંત નવી યોજનાઓ અંતર્ગત રૂપિયા 1236 કરોડથી વધુની જોગવાઈ કરવામાં આવી છે, તેની પણ જાહેરાત કરવામાં આવશે. કેટલીક નવી જોગવાઈઓની પણ જાહેરાત આવતીકાલે મુખ્યમંત્રી કરે તે પ્રકારેની શક્યતા પણ સામે આવી રહી છે. બપોરે 3 કલાકે શુક્રવારે આ સરપંચોના અભિવાદન સમારોહ યોજાવાનો છે, જેની તડામાર તૈયારી અત્યારે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાઈ રહી છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Gandhinagar.